તો ખેડૂત મિત્રો જુઓ, આ ગુંદો છે, પાકેલો ગુંદો. અને આમ જો ગુંદામાં આગળ અસંખ્ય ફળ આવેલા છે, કદાચ અહીંથી દેખાતા હશે. તો ખેડૂત મિત્રો માટે બહુ જ ઉપયોગી આ ઝાડ છે. આપણે શેઢે પાડે કમસે કમ એક ગુંદો વાવીએ. અત્યારે આમાંથી મેં ગુંદા ઉતાર્યા છે. તો બહુ જ ઉપયોગી એવી આપણે આજે આની દવા બનશે. અને આ શું કામ કરશે? એવો અસંખ્ય ગુંદા છે ઉપર, કાંઈ માવજત વગર આ ઝાડ ફ્લાવરિંગ પુષ્કળ આપે. અને ખેડૂતો જે સ્પ્રે કરતા હોય ને એમાં જે આ આપણે સ્ટીકના નામે ઓળખીએ, એમાં આનો જે ગુંદ હોય ને એ આપણા જે પાક છે એમાં આપણે સ્પ્રે કરીએ ત્યારે આ પાંદ હોય એમાં ચોંટી જાય, તો આપણી કોઈ ભી તમે દવા છાંટતા હો એના ડબલ રિઝલ્ટ મેળવવા, અથવા તો સીધો વરસાદ આવતો હોય તો પાંદ ઉપરથી દવા ધોવાઈ જતી હોય ને રિઝલ્ટ ન આવતું હોય ત્યારે સુંદર એવો વિકલ્પ છે. બધા ખેડૂત લગી પુગાડજો. જો આપણે આ અંદાજે 10 કિલો ગુંદા છે અને આ પણ 10 કિલો ગુંદા છે. પાકેલા લીધા છે, કાચા પણ હાલે. ગુંદની પ્રમાણ પાકામાં વધારે હોય અને મીઠાશ પણ હોય, ખાધો હોય અને ખ્યાલ હોય. તો આપણે બાયોએન્ઝાઇમની પદ્ધતિ અપનાવવાની છે. અને આ જે ગુંદા છે આને આપણે થળિયા કાઢી અને વાવવા માટે પણ આપણે રોપ પણ કરી શકીએ. તો આપણે અત્યારે આને પહેલાં તો ગરમ પાણીમાં બોઇલ કરશું. ગરમ થાય કડક ચામડી હોય એ ઢીલી પડી જાય, એનો ગુંદ એનો છોડી દઈએ. તો પહેલાં ગરમ કરવાનું છે અને પછી આ જેટલું છે, આ એક ડોલ હોય તો આમાં એક ડોલ પાણી ઉમેરી અને આપણે આને ગરમ પાણી હાઈએસ્ટ ટેમ્પરેચર 2-3 ઉફાણા લેવાના છે. 2-3 ઉફાણા લીધા બાદ આપણે આને મિક્સરમાં ક્રેશ કરી અને ત્યારબાદ એની અવસ્થામાં સીધું આપણે જેમ કે 10 લીટર હોય, આ 10 લીટરની ડોલ છે તો આમાં 10 લીટર પાણી ઉમેરી અને જે આપણે 30 લીટરનું પાત્ર લેવાનું છે અને આ પાત્ર છે એમાં આપણે 20 લીટર પાણી ઉમેરી અને 4થી 5 કિલો ગોળ ઉમેરી દેવાનો છે. આજે ગાળી અને તમે લઈ શકો અને એમને હું તો એમને જ બાયો એન્ઝાઇમની પદ્ધતિ જે છે એ એમને જ ઉમેરવાનું છે. અને 90 દિવસની પ્રોસેસ બાદ સારામાં સારી આખું વર્ષ ચાલે એવી સ્ટીકલી દવા બને છે.
તો ખેડૂત મિત્રો, આપણે આ શેઢા ઉપર, આપણી વાડી ઉપર આપણે એક ગુંદાનું ઝાડ વાવી અને કોઈ પણ દવા છાંટો એનું સુંદર રિઝલ્ટ મેળવવા આજે આપણે આ દવા બનાવશું. આ પહેલો ભાગ છે અને બીજા ભાગમાં આગળ તમને હું બતાવીશ. જય હિન્દ, જય કિસાન.